Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ સરળ રીતે બની જાય એવા ગુજરાતી રેસ્ટોરન્ટમાં કે જમણવારમાં હોય એવા રજવાડી બટેટા બનાવવાની સરળ રીત. આ બટેટાવડા જે રેગ્યુલર બટેટાવડા હોય તેના કરતાં પણ એકદમ ટેસ્ટી તૈયાર થતા હોય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વિડીયો તમે ધ્યાનથી જોજો. તો તેના માટે સૌથી પહેલાં આપણે આ રીતે બટેટાને બાફી તેની છાલ ઉતારી અને થોડા ઠંડા કરી લેવાના. ત્યારબાદ આદું અને લીલા મરચાંને મિક્સરમાં અથવા તો ચીલી કટરમાં ક્રશ કરી લેવાના છે. તીખાશ તમને તમારા ટેસ્ટ પ્રમાણે જેટલી ગમે એટલી તમે નાખી શકો છો. દાડમના દાણા, થોડા કાજુના ટુકડા, લીંબુનો રસ, ખાંડ, દ્રાક્ષને આ રીતે નાની નાની સમારી લેવાની અને તલ લેવાના છે. મસાલામાં લાલ મરચું, ધાણા જીરું, હળદર, મીઠું, ગરમ મસાલો અને ધોઈને સમારેલી કોથમીર લઈશું. સૌથી પહેલાં બટેટાને આ રીતે કાંટાની મદદથી અથવા તો ભાજીપાવના મેશરથી મેશ કરી લેવાના, એટલે ચીકણા ના થઈ જાય. બટેટા સરસ મેશ થઈ જાય પછી આદુ મરચાંને આ રીતે ક્રશ કરી અને તેમાં એડ કરી દઈશું. બધા મસાલા કરીશું. ત્યારબાદ દ્રાક્ષના ટુકડા, કાજુના ટુકડા, દાડમના દાણા. તમે આની અંદર સૂકા ટોપરાનું છીણ પણ નાખી શકો છો. થોડા તલ નાખીશું અને ખાંડ નાખીશું. લીંબુનો રસ, તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ લઈ શકો છો. આની અંદર ગળપણ, ખટાશ અને તીખાશનું પ્રમાણ એકદમ આગળ પડતું રાખવાનું, એટલે બટેટાવડા એકદમ ટેસ્ટી તૈયાર થાય. ધોઈને સમારેલી કોથમીર નાખીશું અને હળવા હાથે બધું જ મિક્સ કરી લઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. મસાલો એકદમ સરસ ચટપટો તૈયાર કરવાનો. હવે આને ટેસ્ટ કરી લેવાનો, કંઈ ઓછું હોય તો એડ કરી દેવાનું. હવે જે ઉપરનું પડ હોય છે તેની તૈયારી કરીશું. તો તેના માટે એક બાઉલ ચણાનો લોટ લઈશું ચાળીને, તેમાં સ્વાદ અનુસાર મીઠું, ચપટી હિંગ અને થોડી હળદર નાખીશું અને થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરીશું. ગાંઠા ના પડે એવું બેટર તૈયાર કરવાનું છે, એટલે પહેલેથી વધારે પાણી નહીં નાખવાનું. થોડું થોડું પાણી નાખતા જઈ અને આ રીતે વિસ્કરની મદદથી બેટર બનાવવાનું, એટલે તેમાં ગાંઠા ના પડે અને એકદમ પાતળું પણ નથી કરવાનું. ઉપરનું પડ થોડું જાડું હોય તો બટેટાવડા ખાવાની મજા આવે છે.
આ રીતે મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો, અમે એક સાથે બધું પાણી નથી નાખી દીધું, થોડું થોડું જ પાણી નાખતા જઈ અને આ બેટર તૈયાર કર્યું છે. એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું આ રીતનું. હું તમને ચમચીથી બતાવી દઉં કે કઈ રીતનું બેટર બનાવવાનું છે. તમે જુઓ, એકદમ સરસ ચમચીની પાછળ કોટ થાય એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે આને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં જે સ્ટફિંગ છે એના ગોળા વાળી લઈશું. તેલવાળો હાથ કરી અને ગોળા વાળી લેવાના આ રીતના. આ રીતે બધા સ્ટફિંગમાંથી ગોળા વાળી અને તૈયાર કરી લેવાના. તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું. હવે જે બેટર આપણે તૈયાર કર્યું હતું એમાં આ રીતે ચપટી ભરી અને બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ આપણે નાખીશું અને મિક્સ કરી લઈશું. આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું. જો તમને એવું લાગે કે થોડું થીક છે આપણું બેટર, તો એકાદ ચમચી પાણી નાખી અને તેની કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની. હવે જે ગોળા આપણે વાળ્યા હતા એ બેટરની અંદર આ રીતે ડીપ કરવાના અને તમને હાથેથી ફાવે તો હાથેથી અને ચમચીથી ફાવે તો ચમચીથી તમારે તેલમાં આ રીતે મૂકવાના છે. તેલ સરસ ગરમ થયેલું હોવું જોઈએ અને તેને ઉલટાવી પલટાવી અને આપણે તળી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે આપણે તળી લઈશું બધા જ બટેટાવડા. જે રેગ્યુલર બટેટાવડા હોય છે એના કરતાં પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. આના પહેલાં પણ અમે જે બોમ્બે સ્ટાઇલ બટેટાવડા હોય છે એની રીત પણ મૂકેલી છે. ત્યારબાદ પટ્ટી વડાપાઉં, બોમ્બે સ્ટાઇલ વડાપાઉં બધાની રીત મૂકેલી છે અમારી ચેનલ પર, તો તે પણ તમે જોઈ શકો છો. આ રીતે બધા જ બટેટાવડા આપણે તળી લઈશું અને તેને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા રજવાડી બટેટાવડા. ફ્રેન્ડ્સ, અમે તેને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે અને સાથે લીલા મરચાં. ગરમા ગરમ બટેટાવડા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને અમારી આ બટેટાવડાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય આ રીતે રજવાડી બટેટાવડા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય તો તમે આ રીતે બનાવી શકો છો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.